સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન ક્ષયોપશમ અને જ્ઞાન બંનેમાં તફાવત શું છે તે અંગે છે. ક્ષયોપશમ એ બુદ્ધિનો, યાદશક્તિનો, હોશિયારીનો વિષય છે. વ્યવહારિક જ્ઞાનનો ઉઘાડ હોય, સમજણ શક્તિ હોય, વ્યવહારિક ભણતર ઘણું હોય અને તેને લઈને વ્યવહારમાં ઘણું જાણે તે આ ક્ષયોપશમ. આશ્ચર્યકારક એવી મોટી શોધખોળો પણ થાય. ભૌતિક સુખ વધે અને ભોગ ઉપભોગના સાધનો પણ વધે. લાખો કરોડોના સરવાળા બાદબાકી ક્ષણમાં ગણે. ઘણા બધા માણસોનું કામ એક જ માણસ આધુનિક સાધનને આધારે કરે કે કરાવે. વૈદિક શાસ્ત્રની ગહન વાતો પણ જણાય અને અહીં બેઠા બેઠા હજારો કિલોમીટર દૂરની વાતો સાંભળે અને ફોટા પણ જુએ. આ બધી વ્યવહારિક સિદ્ધિ, વ્યવહારિક ડાપણ કે વ્યવહારિક આવડતને જ્ઞાનની સંજ્ઞા અધ્યાત્મમાં મળતી નથી. આ માત્ર જાણકારી કહેવાય, બુદ્ધિનો ઉઘાડ કહેવાય. આ જ બુદ્ધિને આધારે અધ્યાત્મમાં પોતાનો અભિપ્રાય આગળ ધરે અને આ બુદ્ધિને આધારે ડાપણ ડોળે, તર્ક કરે અને શાસ્ત્ર કે શાસ્ત્રના રચયિતા શાસ્તા પુરુષને ખોટા ઠેરવે તે સોના પર નહીં, માત્ર માટી પર નકશી થઈ, ભણ્યો પણ ગણ્યો નહીં એવું થયું, જે અલાભનું કારણ થાય. સબ શાસ્ત્રન કે નહીં ધારી એ મત મંડન ખંડન ભેદ લીએ. પરિણામે હાથમાં શું આવ્યું? તદપી કછું હાથ હજુ ન પહેર્યું એવું થાય. સ્વચ્છંદ પોષાય અને જીવ અધોગતિજન્ય કર્મ બાંધે અને જ્ઞાનને અને દર્શનને આવરણ કરે. આ ભવમાં કે ભાવિ ભવમાં તેના માઠા ફળ ભોગવે. અધ્યાત્મમાં તો જ્ઞાન એટલે આત્મજ્ઞાન, વાચા જ્ઞાન નહીં, વ્યવહારિક જ્ઞાન નહીં, ભૌતિક વિકાસ નહીં, સંસારમાં સવલતો કે મનાતા કે ગણાતા સુખો તે નહીં, સંસાર લીલો રહે તે જ્ઞાન નહીં. ઉચ્ચ ભણતર અને વ્યવહારિક વિદ્યાઓ શીખી અણુબોમ્બ કે ન્યુક્લિયર બોમ્બ બનાવે અને ઉપયોગમાં લેવામાં આવે તો તેનું ફળ વિનાશ જ સંભવે. આ તો જગતના અનુભવની વાત છે. આ જ્ઞાન નહીં, અજ્ઞાન જ થયું. જીવ ઠરે, શાંતિ પામે, શાશ્વત શાંતિ પામે તે જ્ઞાન. જ્ઞાન આવરણીય કર્મ ઓછા થવાથી જીવને ક્ષયોપશમ પ્રાપ્ત હોય છે. ઇન્દ્રિયોનો ઉઘાડ એ મુજબ થાય છે. આવા જીવ જે વાંચે તે યાદ રાખી શકે, બીજાને કહી પણ શકે, બુદ્ધિથી સમજી પણ શકે, નત નવી શોધખોળો કરે કે કરાવડાવે, પણ અધ્યાત્મમાં તો સંસાર સીમિત થાય તે જ્ઞાન ખપનું ગણ્યું. શાસ્ત્રો વાંચીને, શાસ્ત્રો ભણીને, શાસ્ત્રના વચનો વિચારીને જો આત્મજ્ઞાન ન થયું તો સર્વ જાણેલું નકામું. વચનામૃત એકસો ઓગણચાલીસમાં બોધ્યું છે કે એક અપેક્ષાએ હમાલ એટલે કુલી પુસ્તકોનો ભાર માથા ઉપર ઉપાડે અને પંડિત ખોપરીની અંદર, બંને ભાર જ ઉપાડ્યો. એકને મહેનતાણું મળ્યું એટલે મજૂરને મહેનતાણું મળ્યું, બીજો કર્મથી ભારે થયો. સા વિદ્યા યા વિમુક્તયે એમ વિષ્ણુ પુરાણમાં કહ્યું છે.
બાકી બધી કળા કૌશલ્ય આત્મજ્ઞાન સિવાયની એ કારીગરી ગણાય એમ પણ એ શ્લોકમાં જણાવ્યું છે. આ બધી મહેનત પેટ ભરવા માટે છે, મોક્ષના માર્ગે ચડાવે તે જ્ઞાન. પરમ કૃપાળુદેવ વચનામૃત સાતસો ઓગણપચાસમાં પ્રકાશ્યું છે કે જ્ઞાનનું ફળ વિરતિ. જો હોય પૂર્વ ભણેલ નવ પણ જીવને જાણ્યું નહીં તો સર્વ તે અજ્ઞાન ભાખ્યું. ચૌદ પૂર્વધારી કંઈક જ્ઞાને ઊણા એવા અનંત નિગોદમાં લાભે અને જઘન્ય જ્ઞાનવાળા પણ અધિકમાં અધિક પંદરમે ભવે મોક્ષે જાય. એ વાતનું સમાધાન કેમ? પરમ કૃપાળુદેવે વચનામૃત એકસો ઓગણચાલીસમાં ખંભાતના મુમુક્ષુઓ આગમના અભ્યાસી એવા પૂજ્ય અંબાલાલભાઈને અને બીજાઓને આ અંગે ઊંડી સમજ આપી છે કે અહીં જઘન્ય જ્ઞાન એટલે સામાન્યપણે પણ મૂળ વસ્તુનું જ્ઞાન અતિશય સંક્ષેપમાં છતાં મોક્ષના બીજરૂપ છે, એટલા માટે એમ કહ્યું. અને એક દેશે ઊણું એટલે ચૌદ પૂર્વધારીનું જ્ઞાન એટલે આત્મા સિવાયનું બધું જાણ્યું તે. તો શાસ્ત્રમાં તો સાતમે અપ્રમત્ત ગુણઠાણે સ્થિત એવા મુનિ આહારક લબ્ધિના ધણી, જો અધ્યાત્મ અર્થે પણ આ લબ્ધિ ફોરવે તો પ્રમાદનું કાર્ય કર્યું અને છઠ્ઠે આવી પડે એમ ગોમટ સારમાં પ્રકાશ્યું છે. અહીં શાસ્ત્ર અભ્યાસનો કંઈ નિષેધ નથી, પણ મૂળ વસ્તુથી દૂર જવાય એવા શાસ્ત્ર અભ્યાસનો નિષેધ છે. શાસ્ત્ર જીવને અધિકારી બનાવે છે. શાસ્ત્રનો અભ્યાસ પાત્રતા પામવા અને આત્મજ્ઞાન માટે છે, તેને બદલે તેનો અભિનિવેશ થઈ જાય તો તે હાનિ કરતા જાણી તેનો નિષેધ કર્યો છે. સવળી દિશાએ વાપરે તો સોનામાં સુગંધ. વચનામૃત છસો એકસઠમાં કહ્યા મુજબ શાસ્ત્રનો અપ્રશસ્ત અભિનિવેશ એ પણ મિથ્યાત્વનો જ ભાગ છે. કટારી સોનાની હોય તે પેટે ન શોભે, ભેટે શોભે. શાસ્ત્ર પણ શાસ્ત્ર પુરુષના જ વચનો છે. જ્ઞાની મળ્યા પછી શાસ્ત્રો બાજુએ મૂકવા પડે. જ્ઞાની કહે તે જ્ઞાન, જ્ઞાની કહે તે શાસ્ત્ર, જ્ઞાની કહે તે વાંચવું, વિચારવું અને તે કહે તે જ શાસ્ત્રનું વચન. ચોપડી મૂળમાં તો બે પડી એટલે કે જ્ઞાનીના બે હોઠમાંથી શબ્દરૂપે નીકળેલ છે, જે આગળ જતા ગ્રંથ રૂપે ગૂંથાયું. વેદ અંગે પણ તેમ જ છે કે ચાર વેદ બ્રહ્માના મોંમાંથી ખરી પડ્યા, એટલે કે બોધવાણી ખરી. કબીર કહે છે કે તું કહતા કાગજ કી લેખી, મેં કહતા આખન કી દેખી. જે વિદ્યાથી ઉપશમ ગુણ પ્રગટ્યો નહીં, જે વિભાવ કે વિભાવના કાર્યથી અને વિભાવના ફળનો ત્યાગી થયો નહીં, તો તે વાંચવું, તે વિચારવું, તે સમજવું અજ્ઞાન છે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. આ જીવે અનંતકાળના પરિભ્રમણમાં અનંતવાર વિદ્યાભ્યાસ કર્યો, ક્ષયોપશમને આધારે માત્ર, પણ જીવ છૂટ્યો નહીં. બધા શાસ્ત્રોનો હાર્દ પામવા મહેનત કરી પણ છૂટવાનું બન્યું નહીં. બોલતા આવડે, લખતા આવડે, પણ કવિતા કવિતા અર્થે નહીં, ભગવત ભજન અર્થે, આત્મકલ્યાણને અર્થે કરવા પરમ કૃપાળુદેવ સૌભાગભાઈને વચનામૃત ચારસો ત્ર્યાસીના પત્રમાં બોધે છે. જ્ઞાન તેનું નામ જે હર્ષશોક ન થવા દે, હર્ષશોક વખતે હાજર થાય. જાણ્યું તો તેનું ખરું જે મોહે નવી લેપાય.
જ્ઞાન એટલે આત્મજ્ઞાન એ તો અનુભવની વાત છે, પુસ્તકો વાંચીને નહીં. જ્ઞાન પરિણમ્યું કોને કહેવાય? જેણે જ્ઞાનીના કહેવાથી, જ્ઞાનીના ઉપદેશથી યથાર્થ જાણ્યું કે હું દેહ આદિ સ્વરૂપ નથી અને દેહ સ્ત્રી પુત્ર આદિ કોઈ મારા નથી, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ એવો હું આત્મા છું. આમ થયું તેને જ્ઞાન કહેવાય. એમ જાણે સદગુરુ ઉપદેશથી રે કયું જ્ઞાન તેનું નામ ખાસ. પ્રભુશ્રીજી આપ કડી આવે ત્યારે કહેતા તેનું નામ કયું જ્ઞાન ખાસ ખાસ ખાસ. કેનું નામ જ્ઞાન? એમ જાણે સદગુરુ ઉપદેશથી તેનું નામ. શરૂમાં પરોક્ષ પ્રતીતિ આવે અને આગળ જતા જ્ઞાનીના આશ્રયે, શ્રદ્ધાએ, આજ્ઞાએ ચાલતા પોતાને પણ આત્મા પ્રત્યક્ષ અનુભવાય, સ્વયં જ સ્વરૂપ બની જાય. ગાંધીજીને પ્રશ્ન હતો કે અભણને જ્ઞાન થતું હશે કે નહીં? તેનો ઉત્તર કૃપાળુદેવે વચનામૃત પાંચસો ત્રીસમાં ચોવીસમાં પ્રશ્નના ઉત્તરમાં આપ્યો કે ભક્તિ જ્ઞાનનો હેતુ છે અને જ્ઞાન એ મોક્ષનો હેતુ છે. અભણને ભક્તિ પ્રાપ્ત થવામાં ભણતરની અપેક્ષા નથી. જીવ માત્ર મૂળમાં તો જ્ઞાન સ્વભાવી જ છે. ભક્તિના બળે જ્ઞાન નિર્મળ થાય છે. જ્યારે સંપૂર્ણ જ્ઞાન હાંસલ થાય તેમાં ભાષા જ્ઞાન પણ સમાઈ જ જાય છે. ઇતિહાસના પાને શિવભૂતિ મુનિનો દાખલો સુપ્રસિદ્ધ છે કે જે જ્ઞાન કોને, કેવી રીતે, ક્યારે થાય તેનો સ્પષ્ટ ઉઘાડ કરે છે. એક નવકાર મંત્ર પણ યાદ નહોતો રહેતો. ગુરુએ કરુણાથી કહ્યું કે કોઈ ઉપર રાજી ન થવું અને કોઈ ઉપર કરાજી ન થવું. એટલે મંત્ર આપ્યો, મા ઋષ મા તુષ. આ છૂટવાનો મંત્ર આપ્યો, મંત્ર મૂલમ ગુરુ વાક્ય. છ અક્ષર ગોખતા ગોખતા છ ના ચાર થઈ ગયા અને મા ઋષ મા તુષનું માસ્તુષ થઈ ગયું. પણ આ પાત્ર એવા શિષ્યને ગુરુનો આશ્રય, ગુરુનું શરણ અને ગુરુની શ્રદ્ધા બળવાન. એ ગોખતા ગોખતા જે યાદ રહી ગયું તે પણ મનમાં તો એમ જ કે મારા ગુરુએ મારા હિત માટે મને મંત્ર આપ્યો છે અને મારે તે જ કરવું છે. શબ્દ બદલી ગયા, અક્ષર ફરી ગયા, પણ મનમાં એમ જ કે હું તો ગુરુએ સાધન આપ્યું હોય તેનું જ રટણ કરું છું. આ શ્રદ્ધા અને આ આશ્રયના બળે ક્ષયોપશમ નહીવત છતાં કેવલ્ય પામ્યા. પોપટ પડી પડીને રામ બોલે અને તુલસીદાસ રામ બોલે એમ મહાન ભેદ છે. રાજરાજ સૌ કો કહે વિરલા જાણે ભેદ. એ પ્રભુશ્રીજી જેવા વિરલા જાણે. જીવનો ઉપયોગ ક્યાં છે અને ભાવ કેવા છે તેના પર આત્મજ્ઞાનનો આધાર છે. વાલિયા લૂંટારાને શ્રદ્ધાના બળે રામ નહીં મારા મારા ગોખાઈ ગયું, પણ મનમાં એમ કે હું મારા ગુરુએ આપેલ મંત્રનું સ્મરણ કરું છું. અને વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બની ગયા. આ કાળનો દાખલો પૂજ્ય પ્રભુશ્રીજી કે જેઓને કૃપાળુદેવ પ્રત્યેની શ્રદ્ધાને આશ્રય એવો બળવાન કે અપૂર્વ જ્ઞાન પામ્યા. પછી તો બધું ભણાઈ જ ગયું. આત્મા જાણ્યો તેણે સર્વ જાણ્યું. સવારે ત્રણ વાગે પૂજ્ય બ્રહ્મચારીજી ગોમટસર ગ્રંથ તે પણ હિન્દી ભાષામાં વાંચે અને પૂજ્ય પ્રભુશ્રીજીને સાંભળે.
કોઈ એવી વાત આવે ત્યારે પ્રભુશ્રીજી કહેતા, એમ જ છે, અમને સમજાય છે, અમારો આત્મા સાખ પૂરે છે. ઘણા ઉચ્ચ ક્ષયોપશમના ધારક, શાસ્ત્રના ઉચ્ચ અભ્યાસી, મેજિસ્ટ્રેટ એવા શ્રી ધારશીભાઈ કે જેઓ સાધુ સાધુઓને પણ ભણાવે અને શાસ્ત્રોની ગૂંચ ઉકેલી સમજણ આપે એવા હતા. શાસ્ત્રમાં કહેલ વાતો સાથે પરમ કૃપાળુની દશા મેળવવા જાય કેમ મળે? શાસ્ત્રમાં તો માર્ગ કયો છે, મર્મ તો સત્પુરુષના હૃદયમાં છે. જીવનની આખર સ્થિતિ દરમિયાન પૂર્વ પુણ્ય પોતાની ભૂલ સમજાણી અને પૂજ્ય પ્રભુશ્રીજી પાસેથી આજ્ઞા ભક્તિ અને સ્મરણ મંત્ર પામ્યા. તે સહજ આત્મ સ્વરૂપ પરમગુરુના મંત્ર સ્મરણના જાપના સ્મરણ સાથે દેહ છૂટ્યો. મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન, અવધિ જ્ઞાન, મનઃપર્યવ જ્ઞાન અને કેવળ જ્ઞાન, આ પાંચમાંના મતિ, શ્રુત અને અવધિ જ્ઞાન જો સમ્યકત્વ વિનાના એટલે કે મિથ્યા સહિત હોય તો મતિ અજ્ઞાન, શ્રુત અજ્ઞાન અને અવધિ અજ્ઞાન એમ કહેવાય છે. આ રીતે એકંદરે મળી કુલ આઠ પ્રકાર જ્ઞાનના થાય છે. વળી ઓછી વધતી યાદશક્તિ એ જ્ઞાનના ઉઘાડને આધારિત છે અને તે જ્ઞાન આવણીય કર્મની માત્રાને આધારે નક્કી થાય. જ્ઞાન અને જ્ઞાનીનું બહુમાન, તે પ્રત્યે અહોભાવ, આવા આવા આવરણ કર્મો ઘટાડે છે અને તેથી ઉલટું જ્ઞાન અને જ્ઞાનીની અવહેલના કરવાથી જીવ જ્ઞાનને ગાઢ આવરણ નોતરે છે. આત્મા એ જ જ્ઞાન, જ્ઞાન એ જ આત્મા. ગુણ અને ગુણી અલગ કરી શકાય નહીં. જેમ ગળપણ એ સાકરનો ગુણ છે તેમ જ્ઞાન એ આત્માનો ગુણ છે. પણ અનાદિકાળથી આ જીવ ચૌદ રાજલોકમાં, ચોવીસ દંડકમાં ભિન્ન ભિન્ન દેહ ધારણ કરે છે અને તેનું કારણ રાગ, દ્વેષ અને અજ્ઞાન છે. અહીં અજ્ઞાન એટલે જ્ઞાન નહીં એમ નથી સમજવાનું, પણ વિપરીત જ્ઞાન, ભ્રાંતિગત જ્ઞાન એમ જ્ઞાની બોધે છે. જ્ઞાન ખરું કે ખોટું તે વગર કોઈ જીવાત્મા હોઈ શકે જ નહીં. જ્ઞાન આવરણીય કર્મથી જીવનું જ્ઞાન આવરણ લઈને અવરાઈ ગયું, ઢંકાઈ ગયું, ધરબાઈ ગયું છે. વિતરાગ દર્શનની આ બહુ જ ઊંડી માર્મિક ગહન સમજ છે કે જ્ઞાન બહારથી લેવા જવાનું નથી. અંદર પૂર્ણ જ્ઞાન અત્યારે આવરિત રૂપે પડ્યું છે. સર્વજીવ છે સિદ્ધ સમ, પણ જે સમજે તે તે રૂપ બને, બીજા બધા રખડે છે. છેક નિગોદના જીવો પણ જ્ઞાન આવરણથી ઘણા ઘણા ઢંકાયા છતાં અક્ષરના અનંતમાં ભાગ જેટલું જ્ઞાન ત્યાં પણ સંભવે એમ કેવળ જ્ઞાનીએ જ્ઞાનમાં જાણ્યું, જોયું અને તે મુજબ બોધ્યું છે. ક્ષયોપશમને આધારે તો કૂતરા બોમ્બ અને બોમ્બના મૂકનારને પકડી પાડે છે, વાંદરા સ્પેસ શટલમાં જાય છે અને રીંછ જેવા જંગલી પ્રાણી સર્કસમાં સાયકલ ચલાવે છે અને હાથીને શીખવાડી શીખવાડીને આરતી પણ ઉતરાવે છે. પણ એ આ આત્મજ્ઞાન નથી. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, વધુ ક્ષયોપશમવાળાને વધુ મુશ્કેલી.
વધુ કચરો તેથી ભણેલો વધુ ભૂલે. વળી કહેતા ખોપશમ આત્મા નોય, એટલે ક્ષયોપશમ એ આત્મા નથી. ક્ષયોપશમનો ખરો ઉચ્ચાર કરવા જેટલો ક્ષયોપશમ નહોતો, પણ પૂજ્ય પ્રભુજીએ આત્મા પ્રગટ અનુભવ્યો હતો, પોતે પામ્યા અને હજારો જીવોને પરમ કૃપાળુદેવની ભક્તિમાં જોડ્યા. આ જ્ઞાન અને આ જ્ઞાની. પરમ કૃપાળુદેવે આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ પહેલીની સુડતાલીસમી નોંધમાં બોધ્યું, ક્ષયોપશમી જ્ઞાનને વિકળ થતા શી વાર? જ્ઞાન એ દોરો પરોવેલ સોય જેવું છે એમ ઉત્તરાધ્યયન સૂત્રમાં કહેલું છે. દોરો પરોવેલ સોય ખોવાતી નથી, તેમ જ્ઞાન હોવાથી સંસારમાં ભૂલું પડાતું નથી. અહીં સમ્યક જ્ઞાનનો મહિમા ગાયો, પણ બુદ્ધિબલથી મુકરર કરેલ વાત જે અપ્રત્યક્ષ છે તેનો કદાચ અભાવ પણ થવો ઘટે. વ્યાખ્યાનસાર એકના પંચ્યાસીમાં બોલમાં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે જ્યાં સુધી જ્ઞાન આવરણીયનો ક્ષયોપશમ નથી થયો ત્યાં સુધી સમકિતની પ્રાપ્તિ થવાની ઈચ્છા રાખનારે, આત્માની ઓળખ કરવાની ઈચ્છા રાખનારે તે વાતની પ્રતીતિ રાખી આજ્ઞા અનુસાર વર્તન કરવું એ જ માર્ગ છે. પાંચ ઇન્દ્રિયોથી અને મનથી ઘણું જાણે, વિચારે, મતિ જ્ઞાન શ્રુત જ્ઞાન થાય અને આવરણો ઘટતા ઘટતા ક્ષયોપશમ વધે. અહીં અમુક પ્રકૃતિ જે ઉદયમાં આવે તેનો ક્ષય અને બાકીની દબાયેલ છે. સર્પ સાણસામાં છે, ઘણું જાણે ઘણું સમજે, પણ જ્યાં સુધી આત્મતત્વનો નિર્ણય ન થાય ત્યાં સુધી બધું અધૂરું. આવરણો કંઈ તદ્દન ગયા નથી. ઉપશમથી પ્રકૃતિ દબાયેલ છે તે છટકે તો અશુભ વધે અને શુભ ઘટે. આવરણો વધે અને વ્યવહારમાં કહે તેમ બુદ્ધિ બેડ પણ મારી જાય, ભ્રમિત થઈ જાય. આ ક્ષયોપશમ જ્યાં સુધી અનુભવગમ્ય ન થાય ત્યાં સુધી સુપ્રતીતિ રાખવી જરૂરી છે અને સુપ્રતીતિથી ક્રમે ક્રમે કરી અનુભવ થાય છે. તબીબી વિજ્ઞાનમાં તો જે દવા જાણે અમૃત શોધાયું હોય તેમ વપરાશમાં હોંશે હોંશે લેવાય અને કાળક્રમે અમુક આડઅસર, મોટું નુકસાન જણાય અથવા તો પહેલાંના કરેલા નિર્ણયને બીજી કોઈ નવી શોધ દ્વારા પડકારાય તો તે અમૃતને ઝેર તુલ્ય ગણી નિષેધિત એટલે રિજેક્ટ ગણાય છે. ખાસ કરીને વિલાયતી એટલે મોડર્ન મેડિસિનમાં આવું બહુધા થતું જોવામાં આવે છે. આયુર્વેદ વિજ્ઞાન જે લાખો વર્ષ જૂનું ગણાય છે અને મનાય છે અને ઘણું કરી જાણપણું બુદ્ધિબલથી નહીં પણ અનુભવ જ્ઞાનથી ધન્વંતરી એવા ઋષિમુનિઓએ પ્રસ્થાપિત કર્યું હોય ને ખાસ કોઈ ઔષધિનો નિષેધ થયો હોય એવું જ્વલે જ જણાય છે. એરંડિયાથી જુલાબ લાગે એ પાંચ હજાર વર્ષ પહેલાંનું જ્ઞાન અત્યારે પણ યથાર્થ જ છે. કેમ કે તેના મૂળમાં અનુભવ જ્ઞાન હતું. બુદ્ધિબળ હોય તો તે બદલી શકે. બુદ્ધિબલથી કરેલ નિર્ણય સંપૂર્ણ ન પણ સંભવે.
આધુનિક વિજ્ઞાનને સંશોધનને આધારે એકાદ લાખ જેટલા રોગો જણાયા છે. બુદ્ધિ બળે નિદાન અને ઈલાજ પણ કરવામાં આવે છે. પણ સર્વજ્ઞે તો સાડા ત્રણ કરોડ રોમ અને રોમે રોમે પોણા બે રોગ, એમ સાડા ત્રણ ગુણ્યા પોણા બે છ કરોડથી વધુ રોગોની સંભાવના કહી છે. વળી જેનું પરિણામ વિપર્યય આવ્યું તેની શરૂઆત ખોટી જ સંભવે એ સિદ્ધાંત છે. વચનામૃત ચોસઠમાં પરમ કૃપાળુદેવે આ અંગે લંબાણપૂર્વક સમજાવ્યું છે. આધુનિક વિજ્ઞાનની ઘણી ઘણી ગણાતી એવી શોધો કાળક્રમે ખોટી સાબિત થઈ છે, જેને મોટા મોટા ઇનામો, બહુમાન અને વૈજ્ઞાનિક તરીકેના બિરુદો મળ્યા હોય તે કાળક્રમે નેરું જૂઠ પણ સાબિત થાય. વનસ્પતિમાં જીવ છે તે તો વિજ્ઞાનને હમણાં ખબર પડી. સર્વજ્ઞ પ્રરૂપેલ બોધ જે પૂર્વેના સેંકડો વર્ષો પહેલાના શાસ્ત્રમાં વ્યવસ્થિત આલેખાયેલ છે. પાણીના એક ટીપામાં જીવો હવે આધુનિક વિજ્ઞાન પાંત્રીસ હજાર જેટલા ગણી શક્યું છે. તે અસંખ્યાત અનંતનો કઈ રીતે પાર પામે? તે પણ માત્ર બુદ્ધિબળથી. અનુભવ જ્ઞાન થાય તો સમજ પીછે સબ સરળ હે, ત્યાં સુધી બીનું સમજ મુશ્કેલ. ન્યૂટનના નિયમો, ગતિના નિયમો, નોબલ પારિતોષિક વિજેતાની શોધોને પણ સાબિતી સહ સફળતાપૂર્વક પડકારાય છે. આ બધી બુદ્ધિબળની રમત હતી, તેથી તેમ બનવા પામે છે. આકાશમાં એક સૂર્ય, એક ચંદ્ર એ તો જાણે સૌને પ્રત્યક્ષ છે અને એ જ નાનપણથી જીવ શીખતો આવ્યો છે. આધુનિક કાળના કોઈ ખગોળશાસ્ત્રી કોઈ ગ્રહને, તારાને કે ઉપગ્રહને શોધે અને કોઈ એક કરતાં વધુ સૂર્ય શોધ્યો તો પરદેશની મોટી સંસ્થા નાસા વગેરે એ માટે તે શોધકને નવાજે છે, સન્માનિત કરે છે. પ્રથમની શોધ ખોટી કે અપૂર્ણ સાબિત થઈ, આજ વિકળતા. પૂર્વેના શાસ્ત્રોમાં એક કરતાં ઘણા વધારે સૂર્ય, તારાની વાતો લંબાણપૂર્વક વ્યવસ્થિત આલેખાયેલ છે, જે સર્વજ્ઞના જ્ઞાનનો વિષય છે, અનુભવ વાણી છે, જેમાં ફેરફારને અવકાશ નથી. નિહારિકા એટલે ગેલેક્સી એક નહીં અનેક છે, તે તો સૈદ્ધાંતિક વાત વિતરાગ દર્શનમાં છે જ. તેવું ચંદ્ર, સૂર્ય, તારા, ગ્રહ વગેરે બાબત સમજવું. બુદ્ધિબળ સીમિત છે, અનુભવ જ્ઞાન નિરવધિ છે. અનુભવ જ્ઞાન અને બુદ્ધિબળથી થયેલ જ્ઞાનની સરખામણી અસ્થાને છે. આધુનિકતાના જુવાળના ઝપાટામાં આવેલ જીવ બુદ્ધિબળે માની શકાય તેટલું જ માને. પાંચ ઇન્દ્રિયોથી આગળ પણ જ્ઞાનના સાધનો છે, મનથી આગળ પણ જ્ઞાનના સાધનો છે, તે જીવ સ્વીકારી શકે તેમ નથી. વેધશાળાઓ ધરતીકંપ, વરસાદ, વાવાઝોડાની, વીજળીની આગાહી કરે. પહેલાં ભાગ્યે જ સાચું પડતું, એ હમણાં હમણાં આધુનિક શોધખોળોને આધારે ઘણું ખરું સાચું પડે છે. સર્વજ્ઞે તો બધા ચિહ્નો જાણ્યા જ છે. ત્રિકાળી પર્યાયો બંને જડ અને ચેતનના જાણ્યા છે. ઐતિહાસિક છપ્પનિયો દુકાળ, લાખો પશુઓ મનુષ્યો ભરખાઈ ગયા. પરમ કૃપાળુદેવે સહજ આકાશમાં વાદળું જોઈને ભાખેલું તે તારીખ, સ્થળ અને વ્યક્તિના નામ સાથે સાબિતી સહ નોંધાયેલ છે, જે અનુભવ જ્ઞાનની હકીકત છે.
તબીબી વિજ્ઞાનની ચોપડી વાંચી લઈ કોઈ અબુજ જીવ દવાની દુકાનમાંથી મનગમતી દવા ખરીદી તેનું સેવન રોગ મટાડવા માટે કરે તો શું પરિણામ આવે તે સહજ સમજાય એમ છે. તેમ બુદ્ધિબળથી ભેગું કરેલું જ્ઞાન એ તો માત્ર મનનો આમળો છે. જીવ પાંચ ઇન્દ્રિયોના વિષયો, મનની મલિનતા, ભોગ ઉપભોગની વાસનાઓ, કષાયોથી મુક્ત ન થાય ત્યાં સુધી અનુભવ જ્ઞાનને પાત્ર ન થાય અને ત્યાં સુધી માત્ર તર્ક કરી શકે કે આમ જ સંભવે અને આમ ન સંભવે. એક વાત સહેલાઈથી સમજમાં આવે છે કે જન્મ પહેલા આ જીવ ગર્ભમાં પણ હતો જ. ભલે ને ગર્ભની એક પણ વાત અત્યારે જીવને યાદ નથી, છતાં તે ગર્ભમાં હતો તે તો સુનિશ્ચિત છે. તેમ આ જીવ ગર્ભમાં આવ્યા પહેલા પણ ક્યાંક હતો તે જ્ઞાનીના અનુભવની વાત છે. વર્તમાન ભૂમિકામાં તે સ્વીકારવી પડે તો જ આગળ વધાય. આગળ પર બધું હળવે હળવે સમજાશે. પ્રથમથી ઉત્પન્ન થતા સંશય ધીરજથી અને વિચારથી શાંત થાય છે. અધીરજથી અથવા આડી કલ્પના કરવાથી માત્ર જીવને પોતાના હિતનો ત્યાગ કરવાનો વખત આવે છે અને અનિત્ય પદાર્થનો રાગ રહેવાથી એના કારણે ફરી ફરી સંસાર પરિભ્રમણનો જીવને યોગ રહ્યા કરે છે. પરમ કૃપાળુદેવે ગાંધીજીને ડરબન પત્ર લખી સમજ આપી છે, જે સર્વને તેટલી જ હિતકારી છે. પાંચ ઇન્દ્રિયના વિષયોમાં આસક્તિ ઘટે, મન કાબુમાં આવે, કષાયો ઘટે, પછી જ આ બધી જ્ઞાનીના ઘરની વાતો હૈયે બેસે. મૂળમાં તો વૈજ્ઞાનિક વાતને સ્વીકારતા પહેલા અધ્યાત્મના ત્રાજવે તોડવી પડે. અધ્યાત્મની વાતને આધુનિક વિજ્ઞાનથી માપવાની ચેષ્ટા એ સૂર્ય સામે ધૂળ ઉડાડવા જેવું છે. જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. પોતાનું આયુષ્ય એટલું લાંબુ નથી કે તે બધી જ બાબતોનો અનુભવ કરી ત્યારબાદ નિર્ણય લે. શાણો વિચારવંતો અનુભવીને શોધી તેને અને તેની શિખામણને પકડી રાખે. અનુભવી ગુરુને શોધીએ બુદ્ધજનનો નિર્ધાર. ઘણું વાંચે, સાંભળે, પાકું કરે, પણ શાસ્ત્ર જ્ઞાનથી નિવેડો નથી, અનુભવ જ્ઞાનથી નિવેડો છે. માર્ગ મળે પણ મર્ગ ન મળે. શાસ્ત્રથી, વાંચનથી, ક્ષયોપશમથી માર્ગ મળે પણ મર્મ ન મળે. મર્મ એ જ્ઞાનીના ઘરની વાત છે. આત્મા, પરમાત્મા, મુક્તિ, વિધ વિધ ગતિ, આ બધું વિષય આસક્ત જીવને હૈયે બેસે નહીં એમ સિદ્ધાંત છે. પ્રાથમિક ભૂમિકામાં શ્રદ્ધાના બળે આગળ વધાય, આગળ જતા અનુભવાય. એકવાર અનુભવ થયો પછી કોઈને પૂછવાનું રહેશે નહીં. પરમ કૃપાળુ દેવે પણ વીસમી વર્ષે કહ્યું છે કે શુક્લ અંતકરણ વિના મારા વચનને કોણ દાદ આપશે? પણ એ શ્રદ્ધા પરમ દુલ્લા. પ્રવચનસાર ગ્રંથમાં પચાસ અને ત્રેપનમાં શ્લોકના જ્ઞાન અંગે જણાવ્યું છે કે જો જ્ઞાન જ્ઞાનીનું ઉપજે ક્રમશ અર્થ અવલંબીને તો નિત્ય નહીં, ક્ષાયિક નહીં, તે સર્વગત નહીં જ્ઞાન એ. અહીં જ્ઞાન એક એક પદાર્થને અવલંબીને પ્રવર્તે છે, તેથી ક્રમે પ્રવર્તતું હોવાથી અનિત્ય છે, બદલી જાય છે, તેમાં વધઘટ થાય છે. ક્ષયોપશમી જ્ઞાન મૂર્ત અને ઇન્દ્રિયજન્ય હોવાથી પરાધીન છે, અનિત્ય છે, કોઈ વાર હોય અને કોઈ વાર ન પણ હોય, અને ક્રમિક છે. સહપ્રતિપક્ષ એટલે જ્ઞાનનો પ્રતિપક્ષ અજ્ઞાન તેની સાથે હોય છે. આત્મપરિણામ શક્તિ વડે ને ઇન્દ્રિય છે, અતિ ઇન્દ્રિય નહીં, સ્વાભાવિક નથી, વિભાવિક છે, ગોઠવેલું છે, નિષ્પ્રતિપક્ષ નથી એમ પ્રવચન સારના ત્રેપનમાં શ્લોકમાં સમજ આપી છે. દેહ અભિમાન હતું પાશેર, વિદ્યા ભણતા થયું શેર, ચર્ચાવાદમાં તોલો થયો અને ગુરુ બનતા મણમાં ગયો. અખા એમ હલકાથી ભારે થાય અને આત્મજ્ઞાન સમૂળગું જાય. વિકલ થતા કેટલી વાર? બુદ્ધિ બળે ઘણો ઉપર ચડ્યો હોય, જીવ લબ્ધિ ફોરવે અને પળમાં ભ્રષ્ટ થઈ જાય. ક્ષયોપશમી જ્ઞાન વિકલ થતા કેટલી વાર? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.